Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. માછણ નાળા યોજના અંતર્ગત પાણી ન મળતા ઝાલોદના ખેડૂતોમાં રોષ, પાક સુકાવાની અણીએ, સિંચાઈ માટે તાત્કાલિક પાણી છોડવા ખેડૂતોની માંગ. ઝાલોદ તાલુકાના ખેડૂતોએ માછણ નાળા સિંચાઈ યોજના અંતર્ગત તત્કાળ ધોરણે પિયત માટે પાણી છોડવાની સત્તાવાર માંગણી કરી છે. રવિ પાકને પાણી ન મળવાથી સર્જાયેલી ખેડૂતોની ચિંતા અને અસંતોષની લાગણી હવે વ્યાપક રોષમાં પરિવર્તિત થઈ રહી છે. સિંચાઈ વિભાગની નહેરોમાં આજ દિન સુધી પાણી ન છોડાતા ઘઉં સમેત અન્ય શિયાળુ પાકો સુકાઈ જવાની આરે પહોંચી ગયા છે. અગાઉ કમોસમી વરસાદને કારણે એક પાક નિષ્ફળ ગયો હોવાથી આ સિઝનમાં પણ પાણીના અભાવે ખેતી પર મોટું સંકટ ઊભું થયું છે. ખેડૂત સમુદાયે જણાવ્યું છે કે સિંચાઈ માટેનું પાણી સમયસર ન મળવાને કારણે તેમની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી રહી છે. માછણ નાળા સિંચાઈ યોજના જે વિસ્તારના ખેતરોને પિયત પૂરું પાડવા માટે નિર્માણ પામી છે તે હાલમાં નિષ્ક્રિય હોવાથી ખેડૂતોમાં વિશાળ રોષ જોવા મળી રહ્યો છે. રવિ સિઝનની શરૂઆત થઈ ચૂકી હોવા છતાં નહેરો સૂકી ભટ્ટ રહેતા ખેડૂતોને પોતાના મોંઘા પાકને બચાવવા માટે કોઈ વિકલ્પ દેખાઈ રહ્યો નથી. સ્થાનિક ખેડૂત આગેવાનોએ સિંચાઈ વિભાગના અધિકારી સમક્ષ તાત્કાલિક પાણી છોડવા માટે રજૂઆત કરી છે અને માંગણી સ્વીકારવામાં ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે. તેમણે રાજ્ય સરકારને વિનંતી કરી છે કે ખેડૂતોની આ વેદનાને સમજી વહેલી તકે પાણી પુરવઠો શરૂ કરવામાં આવે, જેથી પાકને બચાવી શકાય અને ખેડૂતોને મોટી નુકસાનીમાંથી ઉગારી શકાય.
નહેર છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. 15 નવેમ્બરે નહેરો છૂટી જાય છે, હજી સુધી નહેર છૂટી નથી અને કોઈ સાફ સફાઈ થઈ નથી. હજી આ બાવળા અને આ કચરો ને બધો અંદર બહુ બધો કચરો છે, એટલે આગળ પાણી જવાનું જ નથી. અને આગળ જતા પછી વધારે નહેર છોડે એટલે ફૂટી જાય, એટલે 3-4 દિવસ પાછા બાંધવામાં લાગી જશે, એટલે ખેડૂતોનો પાક તો આમ જ સુકાઈ જશે.
આ અંગે આપ રજૂઆત કરેલી છે આપે?
આ અંગે અમે બે વાર ઓફિસે ગયા છે, સાહેબને જાતે રૂબરૂ મળી આવ્યા છે, પણ હજી સુધી અમને છોડી દેવાની વાત કરી, પણ હજી સુધી છોડી નહીં મળે. આજે અમે બીજી વાર પણ સાહેબ પાસે ગયા હતા અને
આજે એટલા માટે પ્રાંત સાહેબને અરજી કરી, ડેપ્યુટી એન્જિનિયર સાહેબ કોઈ ધ્યાન પર લીધું ન, તો અમે પ્રાંત સાહેબને અરજી આપી છે આજે.
આ અંગે આ સફાઈ કરવા આવે છે તે વખતે શું કરી જાય છે આ લોકો?
સફાઈ કરી જ નથી જતા. આજુબાજુ થોડા બાવળી જેવું હોય એવું તેવું કાઢી જાય છે, અંદરની સફાઈ થતી જ નહીં મળે.
નાના મોટા આ દેખાય છે કે સફાઈ થયેલી જ નથી.
આ આપણને દેખાઈ રહી છે, અંદર કશું સાફ કરેલું નહીં મળે, અંદર કોઈ માણસ બી નથી ઉતરેલું.
આપનું નામ?
હિરાક પ્રવીણચંદ્ર પટેલ.
આ માછણ નાળા ડાબા કાંઠાની મુખ્ય નહેર, એની અંદર આજ સુધી સફાઈ નથી થઈ હજુ. આજે આની અંદર મલબો દેખાય છે અને એની મુક્તિ ચિત્રોડે માઇનર જાય છે. આ ચિત્રોડે માઇનરનો પાઇપો કાઢી 2 વર્ષથી પછી માટી ધસીને અંદર પડી જાય તો એને કાઢવાની તસદી લેતા જ નથી કોઈ, અને સફાઈ થઈ ગઈ એમ બતાવી દે છે અને પછાડી પાણી બધાને મળતું નથી. એવી રીતે આ મેઇન કેનાલમાં બી પછાડી પાણી મળતું નથી અને આ અંદર મલબા બધા એમને એમ પડ્યા છે, પથ્થર પડ્યા, ઝાડ ઝાખરી પડી, કચરો પડ્યો, એ પાણી રોકાઈ જાય અને પછી અગાડી કઈ જગ્યાએ ફૂટી જાય તે વખતે પછી આખી કેનાલ બંધ કરી દે અને ખેડૂતોને પાકને ટાઈમે પાણી મળતું નથી. અને 14 નવેમ્બરે કેનાલ છોડવાનો સરકારનો નિયમ છે, તોય છતાં આજે 28 તારીખ થઈ તો જ સુધી પાણી હજી કેનાલમાં છોડવા આવ્યું નથી. અને એક બાજુ પાક માછણ અરે એના માવઠાના લીધે ઓરી દીધા ઘઉં, ચણા, મકાઈ અને એ હવે સુકાવા માંડે છે. એટલે અમારે તાત્કાલિક આ પાણી છૂટે એવી અમને ફરિયાદ છે અમારી.
આપનું નામ?
અશ્વિનભાઈ પટેલ.